આજના ઝડપી અને અવાજભર્યા જીવનમાં શાંતિથી બેસીને એક સારી વાર્તા સાંભળવી એ આપણા મન માટે તણાવમુક્તિ જેવી દવા છે. વાર્તાઓ એ ફક્ત સમય પસાર કરવા માટે નથી હોતી. એ તમારા વિચારોને ઘસે છે, માનસિક દ્રષ્ટિ બદલાવે છે અને ઘણીવાર તમારું જીવન પણ ચૂપચાપ બદલી જાય છે. જેમ ગુણવત્તાવાળું ખોરાક શરીરને પોષે છે, તેમ સારી વાર્તાઓ આપણા મનને અને અંદર છુપાયેલ વિચારોને આકાર આપે છે.
આજની વાર્તા તમારો એ ઉપકાર ચૂકવવા માટે હું આવ્યો છે. મિત્રો, આ વાર્તા ફ્રાન્સના નેપોલિયન બોનાપાર્ટના અનુસંધાનની આ એક વાર્તા છે. આપણને ખબર છે કે નેપોલિયન બોનાપાર્ટ એક સામાન્ય સૈનિકથી પોતાની કારકિર્દી શરૂઆત કરી અને એક વખત એ ફ્રાન્સના શહેનશાહના લેવલ ઉપર એ પહોંચ્યા. પણ એ વાત તો એ મોટા કેવી રીતે બન્યા એના અનુસંધાનની થઈ. મારે તો એ જ્યારે માત્ર સ્કૂલમાં ભણતા હતા, એક વિદ્યાર્થી હતા, ગરીબ મા બાપના સંતાન હતા, એના અનુસંધાનમાં મારે વાત કરવી છે. એક સામાન્ય સ્કૂલની અંદર જ્યાં સામાન્ય કુટુંબના માણસો ભણતા હોય, છોકરાઓ, એવી એક સ્કૂલમાં નાના નેપોલિયન એક સ્કૂલમાં ભણતા હતા અને એ હંમેશા પોતાની તેજસ્વી કારકિર્દી તો હતી જ, સાથોસાથ એ બહુ ઉત્તમ પ્રકારના ઉત્સાહી, જીવનમાં કંઈક કરવું અને ઉત્તમ પ્રકારે જીવનને આગળ લઈ જવા માટેના એના પોતાનો જે જુસ્સો અને ઉત્સાહ એ પોતે ભણતા ત્યારથી એનામાં હતો. પણ પરિસ્થિતિ એવી હતી કે એ બહુ ગરીબ હતા. સ્કૂલમાં ભણતા હતા. રિસેસની અંદર ક્યારેક ક્યારેક એને ભૂખ લાગે તો પોતાની પાસે ઘરેથી નાસ્તો તો લાવ્યા ન હોય, પણ ત્યાં એક રેકડીની અંદર એક માજી, એટલે કે મોટી ઉંમરના, બહુ મોટી ઉંમર નહીં પણ લગભગ 55-60 વર્ષની ઉંમરના એ માજી ફ્રૂટ્સ, ફળો બધાને વેચતા. કોઈ પણ નાના મોટા હોય વિદ્યાર્થી બધાને આપે. પણ એ માજી પણ એકદમ પરોપકારી માણસ. એને કોઈ વેપારના ફોર્મમાં આ પ્રકારે કામ ન કરતા, પણ તેમ છતાં પણ એની આજીવિકાનું એક જ કામ હતું. કોઈ બાળક પાસે પૈસા ન હોય તો એ બાળકને એમનેમ પણ એ ફળ આપે અને એને એમ કહે કે તારી પાસે જ્યારે ફળ થઈ જાય પૈસા ત્યારે તું મને આપી દે. એવી જ રીતે આ નેપોલિયન પણ પોતાની પાસે પૈસા ન હોય એટલે માજી પાસે જાય અને એકદમ એકદમ આનંદ સાથે માજીને એમ કહે કે આજે મારી પાસે પૈસા નથી, મને તમે થોડુંક ફ્રૂટ્સ આપો. માજી એને પ્રેમથી આપતા અને આ જે હતા એ બહુ આનંદથી વાત કરે, મજાની વાત કરે, થોડા તોફાની પણ ખરા. એટલે માજીને વારંવાર એ છોકરો આવે એ એને ગમે પણ ખરું.
અને વારંવાર એ જાય. સમય જતાં આ રીતે પોતાનો અભ્યાસ પૂરો કર્યો. અભ્યાસ પૂરો કર્યા પછી એ મિલિટરીમાં દાખલ થયા. ફ્રાન્સની અંદર નાના સૈનિકથી શરૂઆત કરી અને પોતાના મનોબળને કારણે વિકાસ કરતાં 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 એ ફ્રાન્સના શહેનશાહ બન્યા. એની આખી જે ગતિ છે, ગતિપથ છે, એના વિશે મારે વાત નથી કરવી, કેવી રીતે બન્યા એ. પણ એ જ્યારે બન્યા અને ત્યારે એના મનમાં એક પ્રશ્ન આવ્યો કે મારા જીવનની અંદર મને જેણે જેણે મદદ કરી છે એવા માણસોનું મારે લિસ્ટ બનાવવું છે. હવે આ સમય તો ઘણો ચાલ્યો ગયો હતો, એટલે ધીમે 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 એને યાદ આવતું કે એમ યાદ પોતાની લિસ્ટ બનાવતા જાય, લિસ્ટ બનાવે અને એમાં એને આ ભણતી વખતે જે માજી રેકડીમાં ફ્રૂટ્સ વેચતા હતા એ પણ યાદ આવ્યા. એને એમ થયું કે મને ફ્રૂટ્સ આપતા, આનંદથી આપતા, મારી માની જેમ મને રાખતા અને એ રીતે એ પણ મારા જીવનમાં ખૂબ ઊંચાઈ ઉપર મને લઈ જવામાં મદદરૂપ બન્યા. બીજા લોકોને જે મદદરૂપ બન્યા હતા એની સાથે એને શું કર્યું, એને મદદ કેવી રીતે કરી, શું કર્યું, એ બધી વાત મારે નથી કરવી. પણ આ માજીને એને એમ થયું કે મારે કંઈક જવું જોઈએ. તપાસ કરતાં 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 ઘણી જગ્યાએ તપાસ કર્યો, કારણ કે સમય ઘણો વયો ગયો હતો, માજીની ઉંમર પણ ઘણી થઈ ગઈ હશે, કદાચ એ જીવતા હોય કે ન જીવતા હોય એ પણ ખબર ન પડે. પણ તપાસ કરતાં કરતાં ખબર પડી કે એક એકદમ સામાન્ય કોઈ જ્યાં બધા માણસો રહેતા હોય એવી એક નાની એવી ઝૂંપડપટ્ટીમાં આ માજી રહેતા હતા. જાય છે, માજીને પગે લાગે છે અને માજીને એમ કહે છે કે તમે મને ઓળખો છો? ત્યારે એ માજી એમ કહે છે કે મને આંખથી દેખાતું નથી, મને તું એક બાર હું તને તારા મોઢાને જોઈ શકતો નથી, પણ તારો અવાજ અને તને પોતાને માનો કે એકદમ જે ઉત્તમ રીતે તું વાત કરસ એ મને કંઈક જીવનમાં યાદ આવે છે. ત્યારે એ જે આપણને ખબર છે કે બોર્નાપાટ હતા, એ એમ કહે છે કે તમને યાદ છે કે તમે જ્યારે ખરેખર કોઈ એક સ્કૂલમાં રેકડી રાખી અને તમે ફ્રૂટ્સ વેચતા? તો કે હા, યાદ છે ને મને. તો કે ત્યાં કેટલાય છોકરાઓ હતા એ તમને યાદ છે? તો કે હા, મને યાદ છે ને, હું કેટલાયને વગર પૈસા પણ આપતી, પાછા પૈસા મને આપી પણ જાય, ન હોય તો કાંઈ વાંધો નહીં. ત્યારે એણે એમ કીધું કે એમાં એક છોકરો એવો હતો કે જે નટખટ હતો, તોફાની હતો અને બહુ આનંદી વાતો તમને કરાવતો, એ છોકરાને તમને ખબર? તો કે હા, મને ખબર છે ને, એ છોકરો બહુ ગમતો મને, એકદમ સારો હતો, પર્સનાલિટી પણ સારી હતી અને મને એ છોકરો આવે ત્યારે મને ખૂબ ગમતું પણ ખરું. ત્યારે આ જે નેપોલિયન જે ખરેખર મોટા શહેનશાહ બન્યા, એણે એમ કીધું કે એ છોકરો હું.
અને આજે હું ફ્રાન્સનો શહેનશાહ છું. હું સામાન્ય છોકરો નથી, હું સામાન્ય કામ નથી કરતો. આખા ફ્રાન્સની અંદર, એ વખતે ત્યાં મિલિટરી રાજ્ય હતું અને એ ફ્રાન્સની અંદર હું શહેનશાહ તરીકે કામ કરું છું. અને મને એમ થયું કે તમે મને અનેક વખત આ ફળ આપતા અને એ ફળ મારી પાસે પૈસા ન હોય તો પણ આપતા, અને એ અનુસંધાને મને એમ થયું કે મારે એ માજી પાસે જવું છે અને જો જીવતા હોય તો મારે એ જે એમ તમે કામ કર્યું છે પરોપકારનું, એનું મારે તમને વળતર આપવું છે. ત્યારે એમ કહે છે કે દીકરા, વળતરની કાંઈ જરૂર નથી. તું આજે મને મળવા આવ્યો છે ત્યારે મને પોતાને ખૂબ આનંદ થયો છે, મારી જિંદગીની લંબાઈ પણ વધી ગઈ. ત્યારે ખરેખર એ જે નેપોલિયન હતા એ જે માજી છે એને બહુ સારું મકાન આપી દે છે, એકદમ ઘરની અંદર સારી વ્યવસ્થા ગોઠવે છે, કામ કરનાર બે માણસો પણ રાખે છે, રસોઈ કરીને જમાડે એ પ્રકારની પણ વ્યવસ્થા કરે છે અને પોતાને એમ કહે છે કે હવે તમે સારી રીતે રહ્યો, હું અહીંયા દર મહિને તમારા દીકરા તરીકે હું અહીંયા તમને પગે લાગવા આવીશ અને તમને મળીશ. અને એ આખી વાત બતાવે છે. ત્યાર પછી નેપોલિયન એમ કહેતા કે આપણા જીવનમાં જે કોઈ વ્યક્તિ આપણને મદદરૂપ બની હોય, આપણા ઉપર પરોપકાર કર્યો હોય, એ પરોપકાર કરનારનું વળતર જો આપણે મોટા થઈએ અને જો આપણી એવી તાકાત હોય તો એ પરોપકારનું વળતર આપણે ચૂકવી દેવું જોઈએ. એમ નેપોલિયન બોનાપાર્ટ, ફ્રાન્સનો શહેનશાહ, એ આપણને સૌને આ એક મજાની વાત કરે છે. મારે સૌ આપણા ગ્રુપના મેમ્બરોને કહેવું છે કે આપણી જિંદગીનો કોઈ પણ વળાંક, આપણે અત્યારે કોઈ ડૉક્ટર હોઈએ અથવા અન્ય કોઈ એન્જિનિયર હોય, બહુ મોટા પૈસાદાર હોઈએ અથવા તો કદાચ જીવનના ક્ષેત્રની અંદર બહુ ઊંચાઈ પ્રાપ્ત કરી હોય, તો નેપોલિયન એમ કહે છે કે તમારા જીવનમાં તમને કોઈએ કંઈ પણ મદદ કરી હોય અથવા તો જેના થકી તમે ઊંચાઈ ઉપર આવ્યા હોય એવી વ્યક્તિને કોઈ દી ભૂલતા નહીં અને એ વ્યક્તિનું જે તમે યાદ કરી અને એવા તમામ વ્યક્તિનો લિસ્ટ બનાવી અને તમે તમામ વ્યક્તિને શક્ય ત્યાં સુધી જીવનભર એ પણ ઊંચાઈ ઉપર રહે એવી લાગણી તમે આ નેપોલિયન બતાવે છે સૌને અને સૌને આ રીતે કહે છે. મિત્રો, ખાસ યાદ રાખો કે આપણા જીવનના કોઈ પણ એક ડગલાને એક પગથિયું પણ ઉપર લઈ ગયા હોય, બે પગથિયા પણ ઉપર લઈ ગયા હોય, ત્યારે એ માણસનું જે કામ છે, કામ આપણે જિંદગીમાં કોઈ દી ભૂલી ન જવું જોઈએ અને એ કામને કાયમ માટે યાદ કરવું જોઈએ. એમ આપણને આ નેપોલિયન બોનાપાર્ટ, જે પોતે એક માજીને એક પરોપકારની ભૂમિકા ઉપર એને પોતાનું વળતર ચૂકવવા આવ્યા હતા અને આપણને સૌને એક સુંદર મજાનો સંદેશો આપ્યો. સૌને ધન્યવાદ.